ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી એટલે ગણેશ ચતુર્થી. શાસ્ત્રોક્ત રીતે ઘરના ગણપતિ ભગવાનનું સ્થાપના કરવામાં આવી. શાસ્ત્રોમાં ગણેશ ચતુર્થીનું વિશેષ મહત્વ રહેલું છે. આ તહેવાર દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે ભાદરવા મહિનાની સિદ્ધિ વિનાયક ચતુર્થી એટલે ગણેશ ચતુર્થીએ આજે ઘરમાં, સોસાયટીમાં, શેરીમાં, ઓફિસમાં 11 દિવસ સુધી ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે અને ગણેશ ચતુર્થી પર ગણપતિનું સ્વાગત કરવામાં આવે છે અને ગણેશ મૂર્તિ સ્થાપિત કરીને વિધિ વિધાનપૂર્વક પૂજા કરવામાં આવે છે. શહેરમાં વસતા ભૈરવનાથ પરિવાર દ્વારા આ વર્ષે પણ શાસ્ત્રોક્ત રીતે ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ 1.5 દિવસના માટીના ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે ગણપતિ બાપ્પાનું 12 સ્વરૂપે બાપાની સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રાંગણમાં જ વિસર્જન કરવામાં આવશે.
को आँख कोड़ी को काया।